તો બનાસકાંઠાના કાંકરેજ તાલુકામાં થળી જાગીર મઠમાં ગાદીનો વિવાદ સામે આવ્યો છે. થળી મઠના મહંત જગદીશપુરીના દેહવ્યાન દેવસાન બાદ આ વિવાદ ઉભો થયો છે અને જગદીશપુરી બાદ શંકરપુરીને ગાદીપતિ તરીકે જાહેર કરાયા. શંકરપુરીની નિમણૂક થતા દિવંગત મહંત જગદીશપુરીના ભત્રીજાએ મઠ પર પોતાનો અધિકાર જાહેર કર્યો. ભત્રીજા અંકિતપુરીએ ગાદી ઉપર પોતાનો અધિકાર હોવાનો દાવો કર્યો.
મેં જે કર્યું છે એ મેં પરંપરા મુજબ જ કરેલું છે. અને જે આજે આ સંન્યાસી બાવાના વિરોધમાં કે દાખલા તરીકે મહારાજ વિરોધમાં કોને જે ગોસ્વામી સમાજના લોકો બોલી રહ્યા છે જેમ તેમ, એમને કાંઈ તો પાંચસો અડાળું બોલ્યું છે, એ એમને જે બોલી બરાબર છે. છતાંય એ એમ કહે છે કે આની અંદર અમારો દસનામી ગૌસ્વામી સમાજનો છોકરો હોવો જોઈએ. અમારી સંન્યાસીઓની પરંપરામાં આ ક્યાંય આવું આવતું નથી. સંન્યાસ ધારણ કર્યો, જેને ભગવું ધારણ કર્યા પછી એનો કોઈ નાત જાત હોતી નથી. એ સંન્યાસી એટલે સંન્યાસી જ હોય છે.
બાપુને દેવ થયા પછી આ જગ્યાના પરંપરા રિવાજ એવો છે કે સમાધિ આપ્યા પહેલાં કોઈ પણ ગાદી ખાલી ના રહે એ માટે બીજા નિમણૂક કરવા પડે મહંત ગાદીપતિ. એ દિવસે બાપુ દેવ દેવ પામ્યા એ દિવસે દેવદરબાર મહંત બળદેવનાથજી મહારાજ, થરા રાજવી પરિવાર અથવા આજુબાજુના તમામ ચૌધરી સમાજ છે, ઠાકોર સમાજ છે, રબારી, તમામ અઢારે આલમ ભેળા થઈ અને બધા નિર્ણય એવો લીધો કે ભાઈ સહમતીએ કે આ મહંતને આપણે ગાદી ઉપર બેસાડીએ.
તે બાદ આપની અહીંયા.
હાજી, એ બાદ પછી આપણે નિમણૂક કરવામાં આવી.
મહારાજ બહુ સિદ્ધ મહાત્મા હતા, વચન સિદ્ધિ હતા એમ. અને આજના એમ કે જે અત્યારે જે સમય ચાલે છે, જે ગરબારી મહાત્માઓ, એમને ખબર નથી કે આ થળા થળી જાગીર અને દે દરબાર જાગીરનો શું એમ કે પરંપરા પ્રોટોકોલ શું છે, તેઓને ખ્યાલ ન હોવાથી તેઓને કોઈ આધાર પુરાવા હોય તો રજૂ કરે. મારા પાસે જે મારા બાપુ વખતના જે ચોપડા હતા એના આધારે મેં આ થળી જાગીરનો ઇતિહાસ હું આપને રજૂ કર્યો છે અહલાબાઈના કહેવાથી, બરાબર.